બપોરે બાર વાગે ના સમયગાળા દરમિયાન બાળકોના બાજુના મકાન માં જમી રહ્યા હતા ત્યારે ધરાશાય થયું હતું ઘટનાની જાણ દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની થતા તાત્કાલિક તેઓ ઘટના સ્થળે પહોંચ્યા અને કોઈ જાનહાનિ થઈ છે કે નથી તેની તપાસ કરી હતી છાત્રાલયના સંચાલકોએ વૈકલ્પિક વ્યવસ્થામાં બાળકો શોર્ટ્સ હોલમાં રહેવા માટે વ્યવસ્થા કરતા સદનસીબે મોટી દુર્ઘટના ટળી હતી શાળાના સંચાલકોએ સરકારને નવી બિલ્ડિંગ બનાવવા અનેકવાર રજૂઆતો કરી તેમ છતાં નવી બિલ્ડિંગ બનાવવાની મંજૂરી આપવામાં આવી ન હતી ધારાસભ્ય જયદેવ વાસવાએ તાત્કાલિક અધિકારીઓને ફોન કરી આ ઘટના અંગે તપાસ કરી આગળની કાર્યવાહી કરવા જણાવ્યું તેમણે કહ્યું કે આ બિલ્ડિંગનું બાંધકામ ભ્રષ્ટાચારનો નમૂનો છે બાંધકામમાં ગુણવત્તા પણ જળવાઈ ન હતી અને આખા ગુજરાતના આદિજાતિ વિકાસ વિભાગ સંચાલિત શાળાઓમાં પણ અધિકારીઓ અને આ ભ્રષ્ટાચાર થયેલ હોવાનું જણાવ્યું મકાનના પાયામાં પણ સળિયા નજરે ન પડ્યા અને જ્યાં સળિયા વપરાયા છે તે તેમાં પણ ભ્રષ્ટાચાર જોવા મળ્યો ધારાસભ્યએ સંચાલકોનો આભાર માન્યો કે તેમણે સમયસર સૂચકતા વાપરી અને મોટી જાનહાની ટળી હતી શ્રી શંકરભાઈ વસાવા આદર્શ નિવાસ કુમાર ડેટીયાપાડાના એને એ શાળાની હોસ્ટેલ બિલ્ડિંગ જર્જરિત હાલતમાં હતી અને એમાં બાળકોને રહેવા માટેની છે ને સગવડ અમે છે ને પહેલેથી જ બંધ કરી દીધેલી હતી એટલે બાળકોને બીજી જગ્યાએ વૈકલ્પિક વ્યવસ્થા કરેલી હતી અને હાલમાં એ બિલ્ડિંગ બંધ હાલતમાં હતું હતું

આજે ડેડીયાપાડા આદિજાતિ વિકાસ વિભાગ સંચાલિત આદર્શ નિવાસી શાળા કુમારનું જે છાત્રાલયનું બિલ્ડિંગ હતું તે આજે ત્રીસ થી ચાલીસ ટકા પડી ગયું છે આ જ છાત્રાલયમાં બસો ને છન્નું વિદ્યાર્થીઓ રહેતા હતા અભ્યાસ કરતા હતા પરંતુ અહીંના આચાર્ય અને એમના સ્ટાફની સૂચકતાને કારણે એ વિદ્યાર્થીઓને થોડા સમય પહેલાં જ અહીંથી બાજુના એક મકાનમાં શિફ્ટ કરી દીધાની તો આજે ખૂબ મોટી જાનહાનિ થવાની હતી અહીંના સ્ટાફ દ્વારા સરકારોને રજૂઆત કરી છે કે આ ખંડેર બિલ્ડિંગ જે એક ભ્રષ્ટાચારનું પ્રતિક છે આજે આ બિલ્ડિંગને આ બિલ્ડિંગનું કામ ઓગણીસો બાણુતાણું શરૂ થયેલું અને આટલા જ વર્ષમાં આ બીજી વાર ધરાશાય થઈ ગયું છે અનેક વાર પત્રો લખ્યા છે નવી સાત્રાલય બાબતે પણ આદિજાતિનું કરોડોનું બજેટ હોવા છતાં પણ આજે પણ સાત્રાલય નથી બનતું આ તો સારું કે સ્ટાફની સમયસૂચકતાના લીધે આજે આ બાળકો બચી ગયા છે નહીં તો આ જ બિલ્ડિંગમાં કપડાં સુકવવાથી લઈને તમામ પ્રવૃત્તિ બાળકોની ચાલતી હતી એટલા માટે અમે કહીએ છીએ કે આદિવાસીઓનું કરોડોનું બજેટ હોવા છતાં આદિવાસીના શિક્ષણ હોય છાત્રાલય હોય કે એની વ્યવસ્થા સરકારે ધ્યાન નથી આપતું જેનું આ પરિણામ છે સ્ટાફના દ્વારા અનેકવાર પત્રવ્યવહાર કરવામાં આવ્યો છે જર્જરિત બિલ્ડિંગને લઈને છતાં કોઈ જાતના એના સમારકામ એનું રિપેરિંગ કે નવા બિલ્ડિંગ માટે કોઈ જાતનું એ નથી ત્યારે અમે આનો સખત વિરોધ કરીએ છીએ અને કુદરતની દયાથી કોઈ જાનહાની નથી થઈ એ સારી બાબત છે પણ આવા જ દરેક આદર્શ નિવાસી શાળાઓના બિલ્ડિંગો જર્જરિત હાલત છે આ ભ્રષ્ટાચારના બિલ્ડિંગો તમે જોઈ શકો છો આટલા વર્ષમાં આટલું કરોડોનું બિલ્ડીંગ તૂટી જાય તો ક્યાં સુધી એમાં ચોક્કસ અધિકારીઓ હોય એના કોન્ટ્રાક્ટરો હોય કે અહીંના સ્થાનિક નેતાઓના ભ્રષ્ટાચારના લીધે આજના આદિવાસી બાળકોને આ ભોગવવું પડતું એટલા માટે જ અમે કહીએ છીએ કે આજે જે પણ થયું છે એ ગંભીર બેદરકારીનો નમૂનો છે એમાં અહીના સ્ટાફની સમય સૂચકતાના કારણે બાળકો બચી ગયા છે પણ સરકારે એની તાત્કાલિક ધોરણે નવું બિલ્ડિંગ બનાવવા માટેની મંજૂરી આપવી જોઈએ અને નવું બિલ્ડિંગની મંજૂરી આપીને એનું નવું બિલ્ડિંગ બનાવવું જોઈએ અને આને તાત્કાલિક ધોરણે તોડી પાડવું જોઈએ એવી અમે માંગ કરીએ છીએ બોલો

મદદનીસ કમિશનર અહીંયા નથી આવતા કે ક્યારેક કોઈ સમાજ કલ્યાણ અધિકારી એટલે આ ઘોર બેદરકારી છે આવી જ રીતના ગુજરાતના આદિજાતિ વિસ્તારોમાં અનેક આદર્શ નિવાસી શાળાઓના બિલ્ડિંગો માત્ર ને માત્ર પૈસા અને ભ્રષ્ટાચાર કરવા માટે બનાવ્યા છે ત્યારે તાત્કાલિક ધોરણ આવનાર દિવસોમાં અમારા અહીંના વિદ્યાર્થીઓ માટે બિલ્ડિંગ બને રસોડું બને એ અમારી માંગ છે અગર આમ નહીં થશે તો ચોક્કસપણે આવનાર દિવસોમાં અમે સરકાર સામે જે પણ આંદોલનો કરવા પડશે તે કરીશું અમે

બીજી કંઈ ફરિયાદ હોય તો જણાવો તમારે આ છાત્રાલયનું બિલ્ડિંગ અમે જોયું છે મદદની કમિશનરને પણ વાત કરી છે આર ને પણ વાત કરી છે અને આવનાર દિવસમાં ગાંધીનગર લેવલે જે નિયામક છે સેક્રેટરી છે એમને પણ ગુલાટી સાહેબને પણ વાત કરી છે અને આપણા આદર્શ નિવાસી શાળા ડેરીયાપાડાનું બિલ્ડિંગ છાત્રાલયનું બિલ્ડિંગ વહેલી તકે મંજૂર થાય ટેન્ડર થાય અને બને એ પ્રયાસ અમે કરીશું આજે જેવી વાત અમને મળી એટલે અમે તમારી વચ્ચે આવ્યા છે અહીંના સ્ટાફ અને આચાર્યની સમયસૂચકતાથી કોઈ નુકસાન નથી થયું એ સારી બાબત છે આપણા માટે નહીં તો બસો ને છન્નું વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરે છે કાલે ઉઠીને કોઈ કપડાં નાખવા જતું હતું કોઈ કંઈ કરતું હતું એટલે બધું એ તો ઉપર જવા આવવાનું તો ચાલુ જ હતું ને ચાલુ જ હતું ને ઉપર કપડાં છે એ કોના છે તો ઉપર કપડા છે લાઈટ છે પંખા ચાલુ છે તમે આવું જૂઠું બોલશો ને તો કાલે ઉઠી તમે કઈ ફરિયાદ લઈ આવશો તો એનું નિરાકરણ નહીં આવશે જતા તા ને કઈ નહીં જતા ઉપર જતા તા ને બધું નાખવા હા એટલે કઈ દબાઈ જતા તો ઉપાધિ થતે કે નહીં થતે આ તો સારું કુદરત અને સ્ટાફની સમય સૂચકતા થી નથી થયું એટલે સારી બાબત છે અમે તમારા વતી જ્યાં પણ રજૂઆતો કરવાની થશે અમે કરીશું સ્ટાફ પણ કરશે તમે કોઈ ચિંતા નહીં કરતા કોઈ ખોટી અફવામાં નહીં આવતા કોઈ ગભરાતા નહીં તમે ભણવામાં ધ્યાન આપજો બરાબર છે અંદર અંદર ખોટી અફવા કે ખોટી અંદર અંદર કે આમ કરી નાખીએ તેમ મારા વાલીને આમ કહી દેમ કોઈ આમ કહી દેમ અહીંયા આમ થઈ જતું તો એવું અફવામાં નહીં પડતા હ ભણજો ચિંતા નહીં કરતા જે કંઈ રજૂઆતો કરવાની થશે જે કંઈ સરકારમાં અમે કરીશું બરાબર છે તમારો ભણવાનો સમય છે ઘણો સારી રીતે ભણજો આજે જે પણ ઘટના થઈ છે ખૂબ જ ગંભીર બાબત છે પણ એમાં તમે કે કે અમે સ્ટાફ જવાબદાર નથી ઉપલા લેવલના અધિકારીઓ કે કોન્ટ્રાક્ટરો જેમણે પણ આ બધું જે તે ટાઈમે કર્યું છે એમના લીધે આ બધું આ થઈ રહ્યું છે તો ચિંતા નહીં કરતા ભણજો હા વલવી સાહેબ કેમ છો હા આપણે આદર્શ નિવાસી શાળા ડેડીયાપાડા ઊભા છીએ અમે તો બિલ્ડિંગ એક બાજુનું ત્રીસેક ટકા જેવું આખું પડી ગયેલું છે આપણા આચાર્ય શ્રી શંકરભાઈ સાહેબથી માંડીને બધા સ્ટાફને વાલીગણ ને બધા જ અમે અહીંયા છે આદર્શ નિવાસી શાળા ડીડિયાપાડા તમને વાત મળી કે નથી મળી હજુ તો આદર્શ નિવાસી શાળા આદિજાતિ વિકાસ વિભાગના તમે મદદનીશ કમિશનર છો જિલ્લાના તમને નથી કોઈ કીધું દબાઈ જવાના હતા એ તો આ કુદરત ની દયા થી આચાર્ય સાહેબ એમના સ્ટાફ ની સમય સૂચકતા ના લીધે બચી ગયા આખું બિલ્ડિંગ આજે તો બધા અહીંયા રવિવાર બી હતો એટલે તમે છે ને આનો ઉપર રિપોર્ટ કરો પત્ર વ્યવહાર કરો ને આ બિલ્ડિંગ ને હજુ ઓગણીસો બાણું કામગીરી ચાલુ થયેલી ને બિલ્ડિંગમાં એટલો ઉપયોગ નથી થયો તો એની તપાસ પણ એક કમિટી બનાવીને માગો ખંડેર હાલતમાં કાલે ઉઠીને કોઈ આદિવાસી બાળકો જાનહાનિ થઈ જાય પછી તો અમે પછી પછી જે પણ હોય માર્ગ મકાન વિભાગ હોય કે આદિજાતિ મદદની કમિશનર હોય કે નિયામક હોય અમે પછી કોઈને છોડીશું નહીં આ બાબતે તમે ઉપર જાણ કરો આવું નહીં ચાલે ભાઈ આ મોટી બાબત છે હવે મને કોઈ કઈ વાત કરો કે કોઈ ફોન ને આપનો પહેલો ફોન આવ્યો હા બાર ને દસ મિનિટે આ બિલ્ડિંગ પડ્યું છે હમણાં જ બાળકોની હાજરી પૂરી એટલે કોઈ જાનહાનિ નથી બધા બાળકો સેફ છે પણ છાત્રાલય આખું જે બિલ્ડિંગ હતું ચાર માળનું એમાં ત્રીસ ભાગ આખો ધરાશાયી થઈ ગયેલો છે તમે ઉપર સરકારમાં બિરસા મુંડા ભવનમાં રિપોર્ટ કરો આદિજાતિ વિકાસ વિભાગમાં હું પણ પેલા ગુલાટી સાહેબને કેમ છું હા શંકર સાહેબ ને બધા છે આખો સ્ટાફ છે વાલી પણ આવ્યા છે આગેવાનો આવ્યાં છે હા એમની સમય સૂચકતા અને કુદરતની દયાથી કોઈ વિદ્યાર્થી દબાયો નથી એ આપણા માટે સારી બાબત છે નહી તો આ તો બહુ મોટી જાનહાનિ થઈ જશે બસોને છન્નું વિદ્યાર્થીઓ અહીંયા છાત્રાલયમાં રહી છે એ તો સારું કે થોડા સમય પહેલાં આ લોકો બાજુમાં શિફ્ટ કર્યા છે પણ વૈકલ્પિક વ્યવસ્થા કરી છે એની માટે આપણે છાત્રાલય આટલા વર્ષોથી આ લોકો માંગ કરે છે છતાં કોઈ ધ્યાન નથી આપતું તો આપણું તો આદિજાતિ વિકાસ વિભાગમાં કરોડોનું બજેટ આવે છે તો કેમ ધ્યાન નથી આપતા એ પણ પ્રશ્નો ઊભો થાય છે હા એટલે માર્ગ મકાન વિભાગ પણ સૂચના આપો આ ક્યારે બન્યું હતું કોણે બનાવ્યું હતું કેટલું એનો ગેરંટી પીરિયડ હતો શું કેટલા વર્ષનું એની ટકાવ શક્તિ હતી કે કેટલા કયા ધારા ધોરણ પર આ બનાવ્યું છે બધું અમને રિપોર્ટ આપો તો તમે કાલે આવવાના છો કે રાજપીપળા હલો કાલે આવવાના છો કે રાજપીપળા એની આખી સ્ટોરી ઇતિહાસ અમને આપો ક્યારે કોણે બનાવ્યું કેટલામાં બનાવ્યું કેટલા વર્ષનો એનો ગેરંટી પિયડ હતો એ મને તાત્કાલિક તમે કહો એ આવું નહીં ચાલે અમારે આજ હું જવાબ આપવાના લોકોને મીડિયાને તમે જિલ્લાના વડા થઈ છો આદિજાતિ વિકાસ વિભાગના તમને આ બાબતની ખબર નથી એટલે બહુ ગંભીર બાબત છે હા એટલે તમે પૂછો તમારા અધિકારીઓને અને અમને રિપોર્ટ કરો સોમવારે હા આ બિલ્ડિંગ બાબતે બધું હા તમે જે બિલ્ડિંગ નવું બનાવવાને જે પત્ર વ્યવહાર કર્યો એ પણ મને આપો એ પછી સરકારને અમે અમારી રીતે રજૂઆત કરીશું એ ચાલે થોડું આવી રીતના